ધાંગધ્રા ઘુડખર અભ્યારણ વન વિભાગ દ્વારા વિશ્વ સાપ દિવસ નિમિત્તે લોકોમાં જનજાગૃતિ આવે તે હેતુસર બ્રહ્માનંદ વિદ્યાલય ખાતે સાપ વિશે માર્ગદર્શન સેમીનાર યોજાયો. Story report by Dinesh Kampava, Surendranagar.
નામ કણઝરિયા પાર્થ છે. હું બ્રહ્માનંદ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમને સાપ વિશે માહિતી આપવા થોડા ઓફિસરો આવ્યા હતા, જેમના દ્વારા અમને કહેવામાં આવ્યું કે સાપને આપણે મારવો ન જોઈએ. આપણે સાપથી બચવું હોય તો આપણે તત્કાળ હોસ્પિટલે આ સેવા લેવી જોઈએ. અમુક સાપ ઝેરી હોય છે, અમુક સાપ બિનઝેરી હોય છે, તેના વિશે માહિતી આપી વગેરે વગેરે અમને સરસ મજાની વાતો કરી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વિશ્વ સાપ દિવસ નિમિત્તે ઘુડખર અભયારણ્ય ધાંગધ્રા રેન્જ દ્વારા બ્રહ્માનંદ વિદ્યાલય સંસ્કારધામ ગુરુકુળમાં સાપના અવેરનેસ માટેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જેમાં દોઢસો કરતાં વધુ વિદ્યાર્થીઓને સાપ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું અને જુદી જુદી જે અંધશ્રદ્ધા સાપ વિશે ફેલાયેલી છે એ કેવી રીતે દૂર થાય એમના વિશે બી માર્ગદર્શન આપવામાં આવ્યું અને જ્યારે બી કોઈ સાપ કરડે તો તાત્કાલિક શું સારવાર કરવી એમના વિશે પ્રાથમિક માહિતી આપવામાં આવેલી.
ચાવડા છે. આજે સર્પ દિવસ છે. અભયારણ્યથી અધિકારીઓ આજે આવ્યા હતા, જેના માટે વધુમાં વધુ લોકોને સર્પો વિશે માહિતી પહોંચે. જે લોકો જાણતા નથી સર્પો વિશે કે સર્પ દેખાય ત્યારે શું કરવું, સર્પ કરડે ત્યારે શું કરવું, એના માટે શું સારવાર કરવી, જે લોકો જાણતા નથી તેમના માટે સ્કૂલમાં એક કાર્યક્રમ યોજાયો હતો. તેમાં બાળકોને શીખવવામાં આવ્યું કે કેવા સર્પ હોય, કેવા બિનઝેરી હોય, ઝેરી હોય અને તે દેખાય અથવા કરડે તો શું કરવું પડે અને તેના માટે બીજા જે અજાણ લોકો છે તેમને કેવી રીતે માહિતી આપવી, એના માટે સ્ટાફ આવ્યો હતો અને તેમને બધાને માહિતી આપી.